રાજ્યના આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ ભાવનગરની સર ટી હોસ્પિટલની મુલાકાતે આવી પહોંચ્યા હતા. ભાવનગરની મહારાજા સપ્તસિંહજી હોસ્પિટલમાં આજે રોગી કલ્યાણ સમિતિની મિટિંગ હોય તેમાં ઉપસ્થિત રહેવા રાજ્યના આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ મોડી રાત્રે ભાવનગર આવી પહોંચ્યા હતા. આરોગ્ય કમિશનરે હોસ્પિટલમાં પહોંચી આરોગ્ય સેવાઓ અંગે ચકાસણી કરી હતી, જેમાં ડોક્ટર સહિતનો સ્ટાફ તેમજ દર્દીઓને કેવા પ્રકારની સારવાર આપવામાં આવી રહી છે તે અંગે રૂબરૂ માહિતી મેળવી હતી.
અ, ભાવનગર આવતીકાલે રોગી રોગી કલ્યાણ સમિતિની મિટિંગ છે, એના માટે હું આજે ભાવનગર આવ્યો હતો અને ગઈકાલે રાજકોટ અને જામનગર પણ રોગી કલ્યાણ સમિતિની બેઠક કરી. તો આજે ભાવનગર અ, રાતના ટ્રોમા સેન્ટર ખાતે કેવી સેવાઓ આપવામાં આવે છે અને પૂરતી વ્યવસ્થાઓ છે કે કેમ, સ્ટાફ, ડૉક્ટર્સ વગેરે ઉપસ્થિત છે કે કેમ, અને એક પ્રત્યક્ષ માહિતી મેળવી, જેથી કરીને અમને પણ પ્રત્યક્ષ ખ્યાલ આવે કે લોકોને જે અ, સુવિધા અ, ટ્રોમા સેન્ટર ખાતે જે ઇમરજન્સીમાં કેસો આવતા હોય એ કઈ પ્રકારની વ્યવસ્થા છે અને એમાં જો ખૂટતી કોઈ બાબત હોય અથવા કોઈ સુવિધાઓને સુધારવાની જરૂર હોય તો એના માટે આપણે અ, પ્રયત્ન કરી શકીએ. એ તબક્કાવાર આપણું આયોજન છે. જે આપણી પાસે સાધનો, ઓટીઝ બધું છે, તો એમાં જે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર જોઈએ, સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર જોઈએ એ અને પેરામેડિકલ સ્ટાફ એ ઉપલબ્ધ આપણે કરાવ્યો છે. અને જે પણ સાધનોની વોરંટી કે સીએમસી એ બધી વસ્તુઓમાં જ્યાં પણ એનો સમય મર્યાદા પૂરી થતી હશે તો ચોક્કસ એનું ધ્યાન રાખી અને આ પૂરેપૂરું વ્યવસ્થિત રીતે ચાલે પીએમએસએસ એ માટે પણ આપણે બધી બાબતોનું રિવ્યૂ કરી અને સંબંધિતોને સૂચના આપી અને કાર્યવાહી કરાવીશું. હા, જે અ, ચોક્કસપણે આપણી જે હાલની સુવિધા છે એમાં ઘણી બધી બાબતોને આપણે વધા- સુવિધા વધારવાની જરૂર છે, બેડની સંખ્યા પણ વધારવાની જરૂર છે અને નવી હોસ્પિટલ અને અ, કોલેજ આપણી મંજૂર થઈ છે તો એ પણ કામ ઝડપથી અ, થશે અને ભાવનગરને નવી સુવિધા પણ ઉપલબ્ધ થશે. અને હયાત સુવિધા છે એમાં પણ જ્યાં જેટલા ફેરફાર કરી અને સુવિધા વ્યવસ્થિત કરવાની જરૂર છે એ પણ આપણે આવતીકાલે રિવ્યૂ કરીશું. એ ચો- ચોક્કસપણે એમના આજે આપણે એક જે ડૉક્ટર છે એમના મુલાકાત લીધી અને એમને અત્યારે એમની તબિયત સુધારા પર છે. એમના પરિવાર સાથે પણ વાત કરી આપણે. જે એક ઓપ્થેલ્મોલોજીમાં ભણતા એક જે પીજી સ્ટુડન્ટ હતા એમને અત્યારે આપણે યુરોલોજીના આઈસીયુમાં જે દાખલ કર્યા છે એ એ અ, એના પરથી અમે પણ ચર્ચા કરી છે કે જે વિદ્યાર્થીઓ એમને કાઉન્સેલિંગ કરવામાં આવે, એમને કોઈ પણ બાબતમાં કોઈ પરેશાની હોય તો એમની સિનિયર ફેકલ્ટી સાથે વાત કરી શકે અને વિદ્યાર્થીઓને લગતા કોઈ પ્રશ્નો હોય તો એનું સોલ્યુશન આવે એ માટે પણ બધી ફેકલ્ટી છે એ સક્રિય રહેશે અને એમના કોઈ પ્રશ્નો હશે તો એનો પણ ચોક્કસ આપણે નિ- નિવારણ લાવીશું.
અચ્છા, પીએમજેવાયમાં.
એની વ્ય- એની વ્યવસ્થિત તપાસ ચાલુ છે. એ લોકોની કેટલીક રજૂઆતો હતી જેની સામે આપણે જે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર હોય એમની ટીમ દ્વારા જે એમનું રેકોર્ડ છે એનું આખી ઘનિષ્ઠ તપાસ ચાલી રહી છે, એના આધારે આપણે આખરી નિર્ણય કરીશું.
સર, પણ મિડ ટર્મ રિપોર્ટ એનો શું આવ્યો એચસીજી હોસ્પિટલ?
ચોક્કસ એ તપ એ તપાસ ચાલુ છે.